નમસ્તે મિત્રો, હું જીતુ ધોળી, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. તો આજે મિત્રો હું પારડી ગરીબ કલ્યાણ મેળો જે છે, અહીંયા બચેલું ભોજન હતું એ લેવા માટે આવ્યો છું. હવે હું જરૂરિયાત સુધી પહોંચાડવા માટે જતો છું અને આ માહિતી આપી છે ચિરાગભાઈ. તો ચિરાગભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, જે બચેલું ભોજન હતું એના માટે મારો સંપર્ક કર્યો. તો આજે આપણે જરૂરિયાતમંદ ભોજન આપવા. શાક લઈ લો. બચેલું ભોજન જરૂરિયાત સુધી પહોંચાડવામાં આવ્યું છે. તમારે પણ આસપાસ વિસ્તારમાં આવું કોઈ બચેલું ભોજન હોય તો જરૂરિયાત સુધી પહોંચાડો અને અન્ન બગાડ થતો અટકાવો. તમારા પણ આસપાસ વિસ્તારમાં બચેલું ભોજન હોય અથવા તમારો સંપર્ક કરો, જરૂરિયાત સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. આપે ને, લાવ એને આપજે, એને આપજે, લાવ. શું છે તને? શાક જોઈએ? બરાબર, લાવ. બહુ ઘણું શાક છે, જોજો ભાઈ, પડી જાય, એવું નહીં કર. પડી જાય, હાલા મને આપી દે. હાલે, આવો ઉતરી પડ, લે. ઉતરી પડ. क्या चाहिए? सब्जी? जो, हाँ, સરખું પકડ, પકડ. હે? જો સરખું પકડ. सब्जी चाहिए और कुछ? आओ भी देते देते हैं. છે, બહુ ઘણું છે, બધાને આવી જાય, ચિંતા નહીં કર. લાવ, તને હું છે, કઈ ગયો પેલો? શાક છે? હા, ચાલો. ફ્રેન્ડ છે ભાઈ, એવાને કેવું છે કે અમારો ફોટો પણ પાડો, બરાબર? તો આ ફ્રેન્ડ પણ આપણે મેસેજમાં આવી ગયા છે, બરાબર? હાય કરો, હાય કરો. પેલા હાય કરો, હાય કરો.
ચાલ, બધા આવી ગયા ને? આવી ગયા ને? બચેલું ભોજન મળેલું હતું, તે જરૂરિયાત સુધી આપણે પહોંચાડી દીધું છે. ઉદવાડા ગામમાં આમલી ફળિયું, આમલી ફળિયું વિપુલ છે, સાગર છે, એમના સાથી મિત્રો છે. જ્યારે પણ હું આવું ત્યારે મિત્રો, અહીંયા હું જે કોઈ મિત્રો બચેલું ભોજન લેવા માટે આપતો નથી. અહીંના જે સ્થાનિક છે, વિપુલ છે, સાગર છે અને સાથી મિત્રો છે, એ જ આપે છે. ખરેખર ખૂબ સારી હેલ્પ કરે છે અને ઘણા સમયથી અહીંયા આવું છું, જેથી અહીંના સ્થાનિક લોકો આપને ઓળખે છે. ખરેખર ખૂબ સારું લાગે. તમારા પણ આસપાસ વિસ્તારમાં બચેલું ભોજન હોય તો જરૂરિયાત સુધી પહોંચાડજો અને અન્નનો બગાડ થતો નથી. જય જવાન, જય કિસાન. ચાલ, હાય કરો પહેલા. ચાલ બસ.